શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. પાંચમી મે બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય, જેની શરૂઆત કરીશું ઉદિત પંચાંગથી. વાર છે સોમવાર. ચંદ્ર કર્ક રાશિમાં આશ્લેષા નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. aajni tithi છે વૈશાખ સુદ આઠમ, જે સવારે સાત વાગ્યાને છત્રીસ મિનિટે બદલાઈ અને નોમ થશે. કરણ બવ તે પણ સવારે છ અને સાત વાગ્યાને છત્રીસ મિનિટે બદલાઈને બાલવ થશે. યોગ છે વૃદ્ધિ. ફ્રીમાં જ્યોતિષીય વિશ્લેષણ અને તમારા પ્રશ્નોનો જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં લિંક આપેલી છે, જેમાં ફોર્મ ભરી તમે સબમિટ કરી શકો છો. તમારા પ્રશ્નોનો જવાબ કોસ્મો ટીવીમાં જ આપવામાં આવશે. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સમાં વધારો અનુભવાશે, પણ ઘણો ધીમો. કાર્યક્ષેત્રે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જો સ્થિતિ સંઘર્ષભરી હોય તો તે સામાન્ય થઈ શકે છે, તેના માટે પ્રયત્ન ઘણો કરવો પડશે, પણ પરિણામ બાબત ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, જેનાથી તમે હતાશ થઈ શકો છો. પરિણામ ઓછું જ મળે તેવું જણાય છે. તો નાસીપાસ થયા વગર ખંતથી તેમજ સાવધાનીથી આગળ વધો. ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળી રહ્યા છે, તો સ્વાસ્થ્ય બાબત આજે પણ સાચવવાનું છે. જો સ્વાસ્થ્ય ખરાબ થયું હોય તો સુધરવાની શક્યતાઓ ઓછી જણાય છે. સામાજિક ક્ષેત્રે ત્રીસ અને પ્રેમ સંબંધોમાં ચાલીસ જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો સંબંધો બાબત સાવધ રહેવું. જો બગડ્યા હોય તો તેમાં આજે સ્થિતિ યથાવત રહેશે, કોઈ છંછેડવાની જરૂર નથી, જેથી આજનો સમય શાંતિથી પસાર કરી શકાય. આગળ વધીએ વૃષભ રાશિ બાબત. વૃષભ રાશિના જાતકો માટે આજે કોસ્મો વાઇબ્સ અચાનક જ ઓછા થઈ રહ્યા જણાય છે. પૂર્ણ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા હતા, તેમાંથી કર્મ ક્ષેત્રે આજે ફક્ત ચાલીસ અને પરિણામ બાબત ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જો ગાફેલ રહેશો તો અસમંજસમાં પડી જશો. ગજા બહારનું જો જોખમ લીધું હોય તો આજે તમે ચકરાવે ચડી જશો. ખૂબ જ સાવધાનીપૂર્વક આજનો સમય પસાર કરવાનો રહેશે. સ્વાસ્થ્ય બાબત પણ ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. આજે માનસિક સંઘર્ષ સાથે શારીરિક સાવધાની પણ આવશ્યક રહેશે. સામાજિક ક્ષેત્રે પચાસ અને સંબંધો બાબત સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો કામકાજની હતાશાની અસર તમારા સંબંધો પર ન પડે તેની સાવધાની રહેજો રાખજો, તો ઘરના સભ્યો સાથે તમારા સંબંધ સારા સચવાઈ રહેશે. અને આગળ જોઈએ મિથુન રાશિ વિશે.
મિથુન રાશિના જાતકોને પણ ઘટેલા કોસ્મો વાઇબ્સનો અનુભવ થશે. કામકાજમાં આજે ત્રીસ ટકા અને પરિણામ બાબત ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. તેથી અજાણતા પણ તમારા વાણી વર્તન દ્વારા કાર્યક્ષેત્રે કોઈ ભંગાણ ન આવી પડે તેની ખાસ તકેદારી રાખવી પડશે. ઉગ્રતાને સંયમમાં રાખજો. આજે ફળ ક્ષેત્રે પણ ઘટાડો અનુભવાશે. સ્વાસ્થ્યમાં હજુ પણ સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો આજે સ્વાસ્થ્ય તમારું સારું ઠીકઠાક જળવાઈ શકે છે. સામાજિક ક્ષેત્રે પચાસ અને અંગત સંબંધો બાબત સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો સામાજિક મિત્રો, કાર્યક્ષેત્રના મિત્રો તેના તરફથી પણ આજે ઠીકઠાક જરૂર પૂરતો સાથ સહકાર મળે. આજે માત્ર તમને ઘરના સભ્યો, તમારા જીવનસાથી કે પ્રેમી જ કામે લાગશે, તેમના તરફ ધ્યાન વધુ કેન્દ્રિત કરજો. અને જોઈએ હવે કર્ક રાશિ વિશે. કર્ક રાશિને કામકાજ બાબત આજે કોસ્મો વાઇબ્સ ઘટીને ચાલીસ તેમજ ફળ બાબત પચાસ ટકા જ મળી રહ્યા છે. કામમાં આજે હાડમારી વધી શકે છે, સાનુકૂળતા ઘટી શકે છે, છતાં પરિણામ તમારા પ્રયત્નો કરતાં થોડાક સારા આવી શકે. જો વધુ પ્રયત્ન કરશો તો થોડા વધુ સારા પરિણામ પ્રાપ્ત કરી શકશો. સ્વાસ્થ્યમાં સાઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી જ રહ્યા છે. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. આવશ્યક પૌષ્ટિક આહાર લેતા રહેજો. સામાજિક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સમાં ઘટાડો થઈ અને સાઠ ટકા, પ્રેમ સંબંધોમાં પણ સાઠ ટકા મળે છે, જે સામાન્ય કરતાં થોડા સારા છે. તો હકારાત્મક વાતાવરણ જાળવી રાખવા માટે પૂરતા રહેશે, પ્રયત્ન તમારે કરવાનો છે. અને હવે જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ ઓછા જ મળી રહ્યા હતા, અમુક એમાં કોઈ ખાસ વધારો નથી જણાઈ રહ્યો. કામકાજ ક્ષેત્રે તો થોડા ઓર ઘટેલા છે, ફક્ત વીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે અને પરિણામ બાબત માત્ર વીસ ટકા. આજે કોઈ પણ કારણસર કોઈ તકરારમાં ન પડતા, કોઈ કાયદાકીય ગૂંચમાં ન ફસાય તેનું ધ્યાન રાખતા, સ્વાભિમાન તમારા અભિમાનમાં પરિવર્તિત ન થઈ જાય તેનું પણ આજે ધ્યાન રાખજો. સાવચેતીપૂર્વક આજનો કઠિન સમય પસાર કરવો જ રહ્યો. સ્વાસ્થ્યમાં પણ કોઈ ખાસ સુધારો નથી, હજુ પણ કોસ્મો વાઇબ્સ ફક્ત વીસ ટકા મળી રહ્યા છે. જો કોઈ માંદગી આવે તો સ્વજનોને ખાસ રિક્વેસ્ટ કરજો કે તમારું ખાસ ધ્યાન રાખે. સામાજિક ક્ષેત્રે હજુ પણ ઓછા ત્રીસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, પણ અંગત સંબંધો બાબત કોસ્મો વાઇબ્સ સુધરીને પચાસ ટકા જેટલા આવ્યા છે. તો આજનો સમય તમારા ઘરના સભ્યો તરફથી તમને સહકાર પ્રાપ્ત કરી શકો છો, જેથી આ વિપરીત સમયમાં તમને થોડો હાશકારો અનુભવાય. અને હવે જોઈએ કન્યા રાશિ વિશે.
કન્યા રાશિના જાતકો માટે કોસ્મો વાઇઝમાં થોડો ઘટાડો અવશ્ય જણાય છે, છતાં સાહીઠ ટકા કર્મક્ષેત્રે અને પરિણામ બાબત સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. હકારાત્મક વાતાવરણ મળી રહેશે અને કામમાં સાથ સહકાર સરળતા પણ પ્રાપ્ત કરી શકશો. મહેનતના પ્રમાણમાં પરિણામ સારું અવશ્ય મળશે અને સરળતાથી પણ મળી શકે છે. વધુ મહેનત કરશો તો વધુ સારું પરિણામ અવશ્ય મળશે. હેલ્થ બાબત સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ તમારા જુસ્સાને અવશ્ય જાળવી રાખવામાં મદદરૂપ થશે. સામાજિક બાબતોએ સિત્તેર અને અંગત સંબંધોમાં સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે ઘરના સભ્યોનો પણ સાથ મળી શકે છે, પણ તેથી બી વધુ મિત્રો કે સહકર્મીઓનો ટેકો તમને સફળ રહેવામાં સારી મદદ કરી શકે છે. અને હવે જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે આજે કોસ્મો વાઇબ્સમાં સાધારણ ઘટાડો જણાય છે. કામકાજમાં પચાસ ટકા અને ફળ ક્ષેત્રે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, જે સાધારણ ગણી શકાય. કામકાજમાં અવરોધો આવી શકે છે, કામનું ભારણ વધી શકે છે અને પણ પ્રમાણમાં લાભ સારો અવશ્ય મળી શકે છે. બીજા બધા વાઇબ્સ બી થોડા ઘટીને સાહીઠ ટકાએ આવેલા છે. તો શારીરિક ઉર્જા તમારે આજે જાળવવા થોડા પ્રયત્નો કરવા પડે. માનસિક એકાગ્રતા કેળવવી થોડી કઠિન પડી શકે છે. સામાજિક ક્ષેત્રે તમારા મિત્રો સહકર્મીઓ તરફથી સપોર્ટ જોઈએ તેટલો મળી જશે અને અંગત સંબંધોમાં પણ બની શકે કે તમને તેના માટે વધુ મહેનત કરવી પડે, તેથી સંબંધો બાબત સમય થોડો ઓછો મળે. એકંદરે આજનો દિવસ કોસ્મો વાઇઝની દ્રષ્ટિએ હકારાત્મક તો પસાર અવશ્ય થઈ શકશે. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિ બાબત. વૃશ્ચિક રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સ કામકાજ બાબત ચાલીસ અને ફળ ક્ષેત્રમાં પચાસ ટકા મળી રહ્યા છે. આજે તમારી એકાગ્રતા તૂટી શકે છે, ઉતાવળમાં ભૂલો કરી શકો છો, જેની અસર પરિણામ ઉપર પડી શકે. ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ જે ઓછા છે સ્વાસ્થ્ય માટે, તો સ્વાસ્થ્ય બાબત પણ આજે કાળજી રાખવી જરૂરી બનશે. સામાજિક ક્ષેત્રે પચાસ અને સંબંધોમાં સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, તો વ્યાવસાયિક સંબંધોમાં મહેનત કરીને તમારે તરફેણ લેવી પડે, થોડી ધીમી મળી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ હજુ આકર્ષણ જળવાઈ રહેશે. અને જોઈએ હવે ધનુ રાશિ વિશે.
ધનુ રાશિના જાતકોએ વીતેલા સમયમાં સંઘર્ષનો અનુભવ કર્યો હોય તો આજે એમાંથી થોડી રિલીફ મળી શકે છે, પણ હજુ સમયની રાહ જોવી પડશે. સુધારો ઘણો ધીમો છે. કોસ્મો વાઇબ્સ કામકાજમાં ચાલીસ ટકા અને ફળ બાબત પચાસ ટકા હવે પહોંચ્યા છે. ખૂબ જ મહેનત કરી અને તમારે ધાર્યા પરિણામો પ્રાપ્ત કરવા પડે. સ્વાસ્થ્ય બાબત હજુ ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. જો આરોગ્ય બગડ્યું હોય તો તેમાં સુધારો ખૂબ જ ધીમો જણાય. પચાસ ટકા સોશિયલ અને રિલેશનશીપમાં, અંગત સંબંધોમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ જોતા તમારા હિતેચ્છુઓ તરફથી જોઈએ એવો સાથ સહકાર તમારી મહેનત પ્રયત્નો હશે તો મળશે. જીવનસાથી કે પ્રેમીને જો કોઈક બાબત ખોટું લાગ્યું હોય તો તેમને કોઈ દુઃખ અથવા તકલીફ આવી હોય તો હજુ પણ સમય નાજુક છે, સ્થિતિ શાંતિથી સંભાળવી આવશ્યક રહેશે. અને જોઈએ મકર રાશિ. મકર રાશિમાં વાઇબ્સ લગભગ દરેક બાબતે ઘણા ઘટી ગયા છે. વ્યાવસાયિક ક્ષેત્રે ચાલીસ ટકા અને તેના પરિણામ નાણાં વગેરે બાબતોએ ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. આજે નાણાકીય પરિસ્થિતિ વધુ સંઘર્ષભરી થઈ શકે છે. આજે વ્યર્થ ખર્ચ અવશ્ય ટાળજો, છતાં આકસ્મિક ખર્ચ માટે તમારે તૈયાર રહેવું પડશે. સ્વાસ્થ્યમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ જે થોડા ઓછા થયા છે, તો સ્વાસ્થ્ય બાબત પણ તમને સમસ્યા આવી શકે. શ્વાસ સંબંધિત તકલીફ થાય તો તેમાં ઢીલું ન મૂકતા. સોશિયલમાં સાહીઠ અને પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સૂચવે છે કે હજુ પણ તમને સામાજિક ટેકો મળી રહેશે. તમારા અંગત સંબંધોમાં પણ હજુ સાથ સહકાર તમને પ્રાપ્ત અવશ્ય થઈ શકે છે. હવે આગળ વધીએ કુંભ રાશિ વિશે જોવા. કુંભ રાશિના જાતકોને પણ દરેક બાબતે ઘટેલા કોસ્મો વાઇબ્સનો અનુભવ આજે થશે. કાર્યક્ષેત્રે ચાલીસ અને પરિણામ બાબત, નાણાકીય બાબત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે સહકર્મી કે મિત્રો તરફથી તમને ટેકો ન મળે, મતભેદ થઈ શકે અથવા વિરોધનો સામનો કરવો પડે. વાણીમાં આજે સંયમ રાખવો આવશ્યક રહેશે અને ખૂબ જ મહેનત કરશો તો સારા પરિણામ પ્રાપ્ત કરવામાં કોસ્મો વાઇબ્સનો સાધારણ ફાળો અવશ્ય આવે. સ્વાસ્થ્યમાં આજે ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો આજે આરોગ્ય જોખમાઈ શકે અને માનસિક સંતુલન જાળવવું ખૂબ જ કઠિન બની શકે છે. સોશિયલમાં સાહીઠ અને પ્રેમ સંબંધોમાં પચાસ ટકા કોસ્મો વાઇબ્સ. પ્રેમ સંબંધો, અંગત સંબંધોમાં વાઇબ્સમાં કોઈ ખાસ મોટો ફેરફાર નથી. જે સામાન્ય નિયમિત રાબેતા મુજબના જે સંબંધો હોય તે જાળવી રાખજો. મિત્રો તરફથી અને સહકર્મીઓ તરફથી તમને તમારા સંઘર્ષમાં થોડો ટેકો અવશ્ય મળી શકે છે. અને હવે જોઈએ મીન રાશિ વિશે.
મીન રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ આજે મધ્યમ મળી રહ્યા છે. જે પોઝિટિવ હતા તેમાંથી થોડો ઘટાડો અનુભવાશે. સાનુકૂળ વાતાવરણમાંથી આવી પરિસ્થિતિમાં આવી જવાથી નાસીપાસ ન થવું. કામકાજ બાબત ફક્ત પચાસ ટકા, હેલ્થ બાબત પણ પચાસ ટકા, સામાજિક ક્ષેત્રે પણ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો નોકરી ધંધાના સ્થળે આજે નિયંત્રણ બહારના પરિબળોના લીધે પણ કામમાં અવરોધ આવી શકે છે, એ તમારે સંભાળવું પડશે. રાબેતા મુજબના કામકાજ તેમજ પરિણામો મળી શકે છે. આજે થાક વર્તાઈ શકે છે. ઘરમાં સાહીઠ ટકા અંગત સંબંધો, પ્રેમ સંબંધોના જે કોસ્મો વાઇબ્સ મળે છે તેના થકી તમે હકારાત્મક વાતાવરણ અવશ્ય જાળવી શકશો. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. પર્સનલાઇઝ ગાઈડન્સ લેવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ CosmoGuru ડોટ કોમ દ્વારા કરી શકો છો. ફરીથી મળીશું. શુભમ.